બગદાણા ધામના સેવકને માર મારવાનો વિવાદ હવે કેમે કરીને શાંત નથી થઈ રહ્યો. સરકાર કોળી સમાજને શાંત કરવાના પ્રયાસો કરી રહી છે, તો કોળી સમાજ હવે લડી લેવાના મૂડમાં છે. ચર્ચા છે કે ગુજરાત સરકારના મંત્રી જીતુ વાઘાણી સમગ્ર મામલામાં સમાધાનના પ્રયાસો કરી રહ્યા છે. હાલમાં જીતુ વાઘાણી અને કોળી સમાજના ધારાસભ્ય હીરા સોલંકીના મુલાકાતની તસવીરો પણ વાયરલ થઈ, જે બાદ સમાધાનના સૂર વહેતા થયા હોય તેવી ચર્ચાઓ ઉઠી. હવે બગદાણા વિવાદની જાળ જીતુ વાઘાણી સુધી પહોંચી છે. સોશિયલ મીડિયા પર જીતુ વાઘાણી વિરુદ્ધ પોસ્ટ થઈ રહી છે, જેમાં Jitu Jamanvar શબ્દનો ઉલ્લેખ કરાયો છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં લાંબા સમયથી વપરાઈ રહેલા શબ્દનો અર્થ શું થાય છે એ તમને જણાવીએ. વાયરલ થયેલી એક પોસ્ટમાં લખ્યું છે કે ગમે એટલા નિવેદન આપે કે ગમે એટલી ભાષણબાજી કરે, ગમે એટલા ફોટો વાયરલ કરે, બાકી બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં કોળી સમાજના દુશ્મન એવા જીતુ જોખમને હરાવવાનો છે એ પાક્કું છે. શું કહેશો તમે? તો બીજી પોસ્ટમાં લખાયું કે આગામી સમયમાં ભાવનગર પશ્ચિમ વિધાનસભાના મત વિસ્તારમાં Jitu Jamanvar વિરુદ્ધ ઘરે ઘરે ફરીને પત્રિકાઓ વહેંચવાની છે અને જીતુ જમણવારને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કોઈ પણ ભોગે હરાવવાનો છે, કારણ કે કોળી સમાજનો સૌથી મોટો દુશ્મન Jitu Jamanvar છે. તો શું કોળી સમાજ સપોર્ટ કરશે? કોમેન્ટ કરો. વર્ષ બે હજાર સાતમાં જીતુ વાઘાણીને પહેલીવાર ટિકિટ મળી. તેમની સામે કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહ હતા. ત્યાં સુધી એ બેઠક પર ક્ષત્રિયો જ જીતતા હતા. પહેલી જ વાર પટેલ નેતાને ભાજપે ટિકિટ આપી. આથી જીતુ વાઘાણીએ એક મોટો વાડો રાખીને રોજ વિવિધ સમાજના જમણવારોનું આયોજન કરવા માંડ્યા. પરંતુ એ ચૂંટણીમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય સુનિલ ઓઝાએ બળવાખોરી કરી ઉમેદવારી કરી એટલે જીતુ વાઘાણીએ ચૂંટણી હારી ગયા. પરંતુ એ પછી દરેક ચૂંટણીમાં જમણવાર કરવાની સ્ટ્રેટેજી જીતુ વાઘાણીએ ચાલુ રાખી. તેની સફળતા મળતી જોઈને ભાવનગર જિલ્લાની અન્ય બેઠકો પર પણ એ જ ટ્રેન્ડ શરૂ થયો. ફક્ત ભાવનગર પૂર્વની વિધાનસભા બેઠક પર એ ટ્રેન્ડ નથી, કારણ કે બ્રાહ્મણ વાણિયાનો મત વિસ્તાર ગણાય છે. ત્યાંથી મોટાભાગે બ્રાહ્મણો જ જીતતા આવ્યા છે. એટલે જ કહેવાય છે કે ભાવનગર પૂર્વની ચૂંટણી આધાર કાર્ડથી લડાય છે, પણ પશ્ચિમની ચૂંટણી ક્રેડિટ કાર્ડથી લડાય છે. આમ જીતુ જમણવારનો અર્થ એટલે ચૂંટણી જીતવા જમણવાર કરવા પડે એવો થઈ રહ્યો છે. મૂળ વાત હવે એ છે કે બગદાણા વિવાદની જાળ હવે જીતુ વાઘાણીને દજાડી રહી છે. સોશિયલ મીડિયા પર આ અંગેની ચર્ચા તેજ બની છે.